જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને. તો ફરી નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને મારા પરિવાર વતી બધા મિત્રોને હેપી ઉત્તરાયણ. તો કાલ મિત્રો આપણે જુવાર રહી ગઈ હતી ઉપાડવાની, એ જુવાર બધી ઉપડી ગઈ છે. આપણે ઉપાડી લીધી હતી મિત્રો દસ વાગે. પછી આપણે બાબાને ત્યાં ઓલી મોટર ઉતારી, હમી થઈ ગઈ હતી, તે આવી ગઈ હતી ખંભાળી હતી, એટલે વાગી ગયા હતા બાર જેવું. પછી ખાધું છે અને ખાઈને હવે ધાણામાં મોટર ચાલુ કરવાની છે. કંઈક આપણો આજનો એવો રૂટિન રહેવાનો છે. અને જો આ ધાણા છે, હવે એક કા બે પાણી જોહે. તો આપણે ઓલું પારી ઉપાડી લીધું ને આવી ગયા છે આપણે બીજા પારિયામાં. બીજા પારિયામાં કંઈક આટલું પાણી વાર્યું છે. અને ધાણા કેવા હે જરા comment.
I thought that I found it, but still I feel so lost somehow. I'm trying to make things right, though I.
તો કલે જાઓ પાંચ પાંચ વાગે લાઇટ વહી ગઈ હતી અને વાગ્યા અટાણે છ જેવું, અને લાઇટે વહી ગઈ છે, તયોની લાઇટ પાછી આવી નથી. તો આજનો વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને મળીએ ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.